મિત્રો, અત્યારે મહાકુંભ મેળો Prayagraj માં યોજાયો છે, ત્યારે લાખોની સંખ્યામાં ગંગા સ્નાન કરવા માટે, તપ કરવા, સાધના કરવા અઘોરી સાધુઓ આવ્યા છે. તો મિત્રો, આ અઘોરી સાધુઓ મહાકુંભ મેળો પૂર્ણ થયા બાદ ક્યાં જાય છે? આ મહાકુંભ મેળા બાદ ક્યાં ગાયબ થઈ જાય છે આ દિગંબર અઘોરી સાધુઓ? તો મિત્રો, આજે આ વિડીયોના માધ્યમથી જાણીએ કેવી હોય છે આ દિગંબર સંન્યાસીઓની રહસ્યમય દુનિયા. મિત્રો, મહાકુંભ બાદ કેમ થઈ જાય છે દિગંબર અઘોરી સાધુઓ ગાયબ? શું છે રહસ્ય? મિત્રો, સનાતન ધર્મની એક અનોખી અને અત્યંત તપસ્વી પરંપરાના ભાગ એવા દિગંબર સાધુઓ મહાકુંભ દરમિયાન મોટી સંખ્યામાં હાજરી આપે છે. મિત્રો, આ દિગંબર અઘોરી સાધુઓના રહસ્યમય જીવનને કારણે તેઓ ફક્ત મહાકુંભમાં જ સામાજિક રીતે જોઈ શકાય છે. તે કુંભ મેળામાં ક્યાંથી આવે છે અને ક્યાં જાય છે તે એક રહસ્ય છે, કારણ કે કોઈએ તેને ક્યારેય જાહેરમાં આવતા કે જતા જોયા નથી. મિત્રો, કુંભ મેળા બાદ ક્યાં ગાયબ થઈ જાય છે આ દિગંબર અઘોરી સાધુઓ? જાણીએ કેવી હોય છે આ દિગંબર સાધુ સંન્યાસીઓની રહસ્યમય દુનિયા. તો મિત્રો, નમસ્કાર, પ્રણામ, હર હર ગંગે આપ સૌ મિત્રોને. મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલા વિડીયોને લાઈક કરજો અને તમારા સગા સંબંધીઓને પણ જરૂરથી શેર કરજો. અને મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી મહાકાલ, હર હર ગંગે લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર દેવોના દેવ મહાદેવની અને પાપ વિનાશની ગંગા મૈયાની કૃપા દ્રષ્ટિ સદાય બની રહે. મિત્રો, દર બાર વર્ષે કુંભ મેળાનું આયોજન થાય છે. કુંભ મેળા દરમિયાન દિગંબર અઘોરી સાધુઓ આકર્ષણનું કેન્દ્ર હોય છે. કુંભ મેળામાં દિગંબર અઘોરી સાધુઓ મોટી સંખ્યામાં જોવા મળે છે, પરંતુ મેળા પછી આ સાધુઓ ક્યાં દેખાતા નથી. ત્યારે તમામ તમારા મનમાં પણ એક સવાલ થતો હશે મિત્રો, કે પછી તેઓ ક્યાં ગાયબ થઈ જાય છે? મિત્રો, સનાતન ધર્મની એક અનોખી અને અત્યંત તપસ્વી પરંપરાના ભાગ એવા આ દિગંબર અઘોરી સાધુઓ કુંભ દરમિયાન મોટી સંખ્યામાં હાજરી આપે છે. તેઓ કુંભના આધ્યાત્મિક કાર્યક્રમનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર છે. મિત્રો, આ દિગંબર અઘોરી સાધુઓના રહસ્યમય જીવનને કારણે તેઓ ફક્ત કુંભમાં જ સામાજિક રીતે જોઈ શકાય છે. મિત્રો, મહાકુંભ મેળામાં લાખોની સંખ્યામાં આ દિગંબર અઘોરી સાધુઓ કોઈ પણ વાહન કે જાહેર પરિવહનનો ઉપયોગ કર્યા વિના અને લોકોને દેખાયા વિના આ મહાકુંભના મેળામાં પહોંચે છે.
મિત્રો, એવું માનવામાં આવે છે કે તેઓ હિમાલયમાં રહે છે અને કુંભ મેળામાં જ તેઓ સામાન્ય લોકોમાં જોવા મળે છે. મિત્રો, કુંભમાં બે સૌથી મોટા અઘોરી દિગંબર સાધુઓના અખાડા આવેલા છે. મહાપરિનિર્વાણીય અખાડો અને વારાણસીમાં આવેલ પંચદશનમ જૂનો અખાડો છે. મોટા ભાગના દિગંબર અઘોરી સાધુઓ પણ અહીંથી જ આવે છે. ઘણીવાર અઘોરી સાધુઓ ત્રિશૂળ ધારણ કરે છે અને પોતાના શરીરને રાખથી ઢાંકે છે. તેઓ રુદ્રાક્ષની માળા અને પ્રાણીઓની ચામડી જેવા પરંપરાગત પોશાક પણ પહેરે છે. કુંભ મેળામાં તેમને પહેલા સ્નાન કરવાનો અધિકાર આપવામાં આવે છે, ત્યારબાદ અન્ય ભક્તોને સ્નાન કરવાની મંજૂરી આપવામાં આવે છે. પરંતુ તે પછી તેઓ બધા પોતપોતાની રહસ્યમય દુનિયામાં પાછા ફરે છે. મિત્રો, મહાકુંભ મેળા બાદ આ દિગંબર અઘોરી સાધુઓનું જીવન. કુંભ મેળા દરમિયાન આ દિગંબર અઘોરી સાધુઓ તેમના અખાડાઓનું પ્રતિનિધિત્વ કરે છે. કુંભ પછી તેઓ પોતપોતાના અખાડામાં પાછા ફરે છે. અખાડા ભારતના વિવિધ ભાગોમાં આવેલા છે અને આ દિગંબર અઘોરી સાધુઓ ત્યાં ધ્યાન, સાધના અને ધાર્મિક ઉપદેશોનો અભ્યાસ કરે છે. મિત્રો, એવું પણ જાણવા મળે છે કે ઘણા એવા મહાન દિગંબર અઘોરી સાધુઓ છે જે તેમની તપસ્યા અને સાધનાઓથી હજારો વર્ષો સુધી હજી પણ જીવિત છે. મિત્રો, આવી વાતો વિજ્ઞાનને પણ પરેબી છે. મિત્રો, આ દિગંબર અઘોરી સાધુઓ તેમની તપસ્વી જીવનશૈલી માટે જાણીતા છે. મહાકુંભ મેળા પછી ઘણા દિગંબર સાધુઓ ધ્યાન અને તપસ્યા કરવા માટે હિમાલય, જંગલો અથવા અન્ય શાંત અને એકાંત સ્થળોએ જાય છે. તેઓ કઠોર તપસ્યા અને ધ્યાનમાં સમય વિતાવે છે, જે તેમના આત્મા અને આધ્યાત્મિક સાધનાના વિકાસ માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, મહાકુંભ મેળો કે અન્ય ધાર્મિક કાર્યક્રમો યોજાય ત્યારે જ તેઓ જાહેરમાં આવે છે, જેમ કે ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા અને જૂનાગઢ ગિરનાર લીલી પરિક્રમા, શિવરાત્રિનો મેળો વગેરે ધાર્મિક કાર્યક્રમોમાં જ દેખાય છે. મિત્રો, હવે જાણીએ તીર્થ સ્થળોએ રહેવાની વ્યવસ્થા. કેટલા દિગંબર અઘોરી સાધુઓ કાશી, વારાણસી, હરિદ્વાર, ઋષિકેશ્વર અને ઉજ્જૈન અથવા Prayagraj જેવા પ્રખ્યાત તીર્થ સ્થળોએ રહે છે. આ સ્થળો તેમના માટે ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓના કેન્દ્ર છે. ગમે તે હોય, પરંતુ દિગંબર અઘોરી સાધુ બન્યા બનવા માટે કે નવા દિગંબર સાધુઓને દીક્ષા આપવા માટે Prayagraj, નાસિક, હરિદ્વાર અને ઉજ્જૈનના કુંભમાં જ થાય છે. અહીં દિગંબર સાધુઓનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે મિત્રો, જેમ કે પ્રયાગમાં દીક્ષા લેનાર દિગંબર અઘોરી સાધુને રાજ રાજેશ્વર કહેવામાં આવે છે, જ્યારે ઉજ્જૈનમાં દીક્ષા લેનારને ખૂની દિગંબર અઘોરી સાધુ કહેવામાં આવે છે. જ્યારે હરિદ્વારમાં દીક્ષા લેનારને બર્ફાની દિગંબર અઘોરી સાધુ કહેવામાં આવે છે અને નાસિકમાં જે દીક્ષા લે છે તેને ખીચડિયા દિગંબર અઘોરી સાધુ કહેવામાં આવે છે. આવી રીતે મિત્રો, અઘોરી સાધુઓના અલગ અલગ વર્ગીકરણ કરવામાં આવેલા છે. મિત્રો, આ દિગંબર અઘોરી સાધુઓ ભારતભરમાં ધાર્મિક યાત્રાઓ પણ કરે છે. તેઓ વિવિધ મંદિરો, તીર્થ સ્થળોની મુલાકાત લઈને અને ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લઈને પોતાની હાજરીનો અહેસાસ કરાવે છે. મિત્રો, ઘણા દિગંબર અઘોરી સાધુઓ ગુપ્ત રહે છે અને સામાન્ય સમાજથી દૂર રહીને જીવન જીવે છે. તેમની આધ્યાત્મિક સાધના અને જીવનશૈલી તેમને સમાજથી અલગ અને સ્વતંત્ર બનાવે છે. મિત્રો, આવા દિગંબર અઘોરી પંથી અને સંસારની મોહ માયાથી પરે બી આ દિગંબર સાધુઓના દર્શન કરવાથી પણ પાપ ધોવાય છે. અને મિત્રો, એટલા માટે તો મહાકુંભ જેવા મેળામાં પણ પ્રથમ સ્નાન આ દિગંબર અઘોરી સાધુઓને કરે છે અને પછી અન્ય ભક્તો, યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ સ્નાન કરે છે. મિત્રો, આ દિગંબર અઘોરી સાધુઓના સ્નાન કરેલા પાણીમાં સંસારી માણસો સ્નાન કરવાથી જો પાપ નાશ પામતા હોય તો મિત્રો, એમની સેવા કે દર્શન કરવાથી કેટલા ફાયદા થાય. માટે મિત્રો, ક્યારેય પણ કોઈ પણ સાધુ સંતનું અપમાન ના કરવું જોઈએ. આપની યથાશક્તિ હોય મિત્રો તો દાન દક્ષિણા આપો, પણ એમનું અપમાન ના કરો, એમને અપશબ્દો ના બોલો. મિત્રો, આપણો વહાલો ભારત દેશ સંતો, મહંતો અને ઋષિ મુનિઓનો દેશ છે. તો મિત્રો, હું આશા રાખું છું કે આપને આજનો વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ જરૂરથી આ વીડિયો શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી મહાકાલ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.